ભાવનગર શહેરના વિદ્યાનગરમાં આવેલા સુપાર્શ્વ ફ્લેટમાં સંબંધી દ્વારા મહેમાન ગતિ માણ્યા બાદ ચોરી કરી હોવાની શંકા સાથે ફરિયાદ નોંધાવા પામી છે. ભાવનગર નિલમબાગ પોલીસ સ્ટેશનમાં વિદ્યાનગર શક્તિ સોસાયટીમાં સુપાર્શ્વ ફ્લેટમાં ભાડે રહેતા રામદેવસિંહ ચુડાસમાએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેઓ પોતાના ગામડે વાગડ જવાના હોય ત્યારે થેલો તૈયાર કર્યો હતો અને ગામડે પહોંચ્યા બાદ થેલો તપાસતા રાખેલા 1,12,500 અને તેમના પત્નીના પાકીટમાંથી 2,500ની રોકડ અને સોના ચાંદીના દાગીનાની ચોરી થવા પામી છે. જો કે ગામડે આવ્યા તે પહેલા તેમના ઘરે તેમના સાળાના પત્ની જયશ્રીબા ગોહિલ જમવા માટે આવેલા અને થેલો જ્યાં રાખ્યો હતો તે રૂમમાં તેઓ કપડાં બદલવા ગયા હતા, જેથી તેના ઉપર પણ શંકા વ્યક્ત કરી છે.
ચુડાસમા રામદેવસિંહ સ્વરૂપ.
કઈ જગ્યાએ રહ્યો છો ને શું ઘટના બની?
મારું મૂળ વતન વાગડ અને મારા બાબાને અભ્યાસ કરવા માટે લાવ્યો, અંકુશ સ્કૂલમાં એડમિશન લીધું. અને 12 તારીખે મારે ગામડે જવું હતું, એટલે મેં મારા ઠેલામાં મારે રોકડ 1,15,000 રૂપિયા, સોના ચાંદીના દાગીના રાખ્યા હતા સીટી ઉપર. એ સમયમાં મારા ઘરે મારા સારાના વહુ મહેમાન તરીકે આવ્યા કે દવાખાને આવ્યા છે તો મારે જમવા આવવું છે. એટલે એ 1 વાગે આવ્યા હતા અને 4 વાગે ગયા. એ સમયગાળામાં મારે આ બનાવ બન્યો.
રોકડ કેટલી હતી ને કાંઈ સોના દાગીના કેટલા ગયા એવું કાંઈ?
સોના ચાંદીનું, સોનું છે 4.5 તોલા જેવું અને ચાંદીનું થોડુંક છે, એક સડા ને સાંકળે એ બે દીના.
કેટલા ટોટલની કેટલાની ચોરી છે?
અંદાજે લગભગ 4 લાખ રૂપિયા જેવું થાય બે.